ઉભા રહો. નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર Hasmukhsinh Rathod. આજે રામ ભરોસે આવા દો, આ બધું
બતાવી દો એમને પેલા પેલા બતાવી દો, વાંધો નહીં.
હો હો ઉપર આવો.
નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી, જય બાબારી. આજે આપણા અસારડી ગામે જે નવનિર્માણ રામદેવજી મહારાજનું મંદિર બનવા જઈ રહ્યું છે, ત્યારે એક ભાઈ જે રામ ભરોસે આજે તેમનું નામ જાહેર કરવાની ના પાડેલ અને રામ ભરોસે સળિયા મોકલેલ છે. તો તમામ દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે જે આ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે તેમાં ફૂલ લઈને ફૂલની પાંખડી યોગદાન કરીને સહયોગ આપી રહ્યા છે. તો આપણે હસમુખસિંહ સાથે વાતચીત કરીશું, જે દાતાના જે દાતાએ આજે ભેટ કરી છે રામ ભરોસે, તે તેની ચર્ચા કરશું.
નમસ્કાર મિત્રો, આજે આપણને રામ ભરોસે પાંચ ભારી લોખંડ પ્રાપ્ત થયું છે ને વીસ કિલો તાર. તો દાતાશ્રીનો ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. અને આવી જ રીતના આપણા અસારડી ગામમાંથી રામદેવજી મહારાજનું મંદિર નવનિર્માણ થવા જઈ રહ્યું છે. તો હવે ટૂંક સમયમાં એક બે દિવસમાં આપણે કામકાજ ચાલુ કરવાના છીએ. તો તમામ મિત્રો ફૂલની ફૂલની પાંખડી સહયોગ કરતા રહેજો. આ મંદિરની અંદર ટોટલ તેત્રીસ ભારી લોખંડ વપરાવાનું છે, પાંચસો થેલી સિમેન્ટ વપરાવાનું છે, સોળ સોળ હજાર ઈંટો વપરાવાની છે મિત્રો. અને લગભગ બે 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 ટર્મા કપચી વપરાવાની છે. એક ટર્મો કપચી આપણને પ્રાપ્ત થઈ ગઈ છે અને પાંત્રીસ ટેલર રેતી વપરાવાની છે. તો આપ તમામ મિત્રોને હું અપીલ કરું છું, ફૂલની ફૂલની પાંખડી યોગદાન આપતા રહેજો. અને યોગદાન આપવા માટે મારો ફોનપે ગૂગલ પે નંબર છે સિત્યાસી અઠ્ઠાવન છત્રીસ સિત્યાસી જીરો બે, eight seven five eight three six eight seven zero two. આ મારો PhonePe Google pay Paytm number છે. તો આપ તમામ મિત્રોને અપીલ કરું છું કે આ મંદિરના કામમાં સહભાગી બનો. જય માતા.
તો મિત્રો, આપ જોયું એમ હવે હસમુખસિંહ અને અમે સળિયા ઉતારી રહ્યા છે અને તમામ દાતાઓ જે અત્યાર સુધી દાન આપ્યું છે તેમનો ખૂબ ખૂબ આભાર. અને હવે પણ ભવિષ્ય કદાચ હસમુખસિંહના આ ઘણા જેમ કીધું એમને કે પાંચસો બેગ સિમેન્ટની જરૂર પડવાની છે, કપચીની જરૂર પડવાની છે, ઈંટોની જરૂર પડવાની છે. તો આપ મિત્રો ફૂલની ફૂલની પાંખડી યોગદાન કરજો, જેથી આપણને સહાય મળી રહે. બોલો બાપુ, જય માતાજી.
જય માતાજી. મારું કહેવું છે કે આપણે દેવનું કામ છે, આપણા પીર રામદેવ પીરનું, તો એમાં આપણે સહભાગી બનીએ અને બધા થઈ કામ થશે, બરાબર?
હા, હમ હમ હા, નથી નથી
આપણે એકલા હાથનું તો કામ નથી, તો બધા થઈને પૈસો ભેગો કરીને કામ કરીએ.
હા,
એટલે બધા નમ્ર વિનંતી છે કે બધા સહભાગી બને.
ઓકે.
જય માતાજી.
જય માતાજી, જય બાબારી, જય રામદેવજી.